તળાજા નજીક શ્રમિકો ભરેલી રિક્ષા પલટી ખાઈ જતા લોકોના ટોળા ઉમટ્યા. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામ નજીક આજે સાંજના સમય દરમિયાન શ્રમિકો ભરેલ રિક્ષા કોઈપણ અગમ્ય કારણોસર પલટી ખાઈને ખાળિયામાં ખાબકી હતી. જો કે આ બનાવવામાં કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. રિક્ષા પલટી ખાઈ જતા આસપાસના વિસ્તારમાંથી સેવાભાવી યુવાનો દોડી ગયા હતા. શ્રમિકોને બહાર કાઢી સેવાભાવીઓએ ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.